બસ જો દવા છાંટી આંબામાં.
ઠીક, દવા છાંટો ના લે ને.
હા,
આંબા ફૂટી ગયા,
ફૂટી ગયા હો.
કેરી હમણાં આવશે એમને. માગસર મહિના મોર આવ્યા નથી કેતા.
હા.
આમાં થોડું ખરગાવાય દે ભાઈ
હરગા શું હરગાવે દાદા?
તો હાલે. બાકી ડબ્બો કેમ વાગે હવે? ડબ્બો સારો વાગે હો ભાઈ, બે દિવસે ડબ્બો હારી ડબ્બો વાગે છે. હે
રાતે આવીને વગાડ ને.
રાઈતે આવીને વગાડો એમ. તો ભાઈ તમને દેખાતું છે અત્યારે બધી જગ્યાએ પૂરેપૂરી હરિયાળી, કે ખેતરનો ખૂણો ખાલી નંબરે એટલું વાવેતર ને અત્યારે હાંટાણે હજી દેખાય ટૂંકમાં. તો ઓલરેડી જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે જો સુરત નારાયણ તપીને ટાણે વાતાવરણ એવું છે કે એ મજા આવે તડકે ઊભાની કે એની વાત જ જવા દો, કારણ કે એક તો એટલું ઠંડુ વાતાવરણ અને એમાંય બાજુમાં ગિરનાર એવો ઠરે કે જેની વાત જવા દો. તપવું હોય તો તપે, ઠરવું હોય તો ઠરે. અને તો તડકો અત્યારે ઝીણો ઝીણો એવી મજા આવે તડકે ઊભા જ રહી ઊભા જ રહી અને આવી રીતે હાયલા રાખે છે. શિયાળો બેઠો પણ ઠામુકો બેસી ગયો એવું છે. અને બપોર પછી આખું વાડીએ જોઈએ છે. આજના દિવસમાં પાણી વારું નહોતું, પણ હવે બધું આમ કમેડ હતો એટલે કે વિખાઈ ગયો તો મેળ, એને કારણે વારવાનું હવે આવ્યું નહોતું. તો હાલો હવે શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, જેથી ખેતીવાડી વિશે અને બાકી કંઈક વિશે તમને જાણવા મળશે કંઈક ને કંઈક નવું નવું. હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. એ બિસાડી ક્યાં જાય પાડી?
ઈ
હે
નાનું દેખાતો નહીં હોય એટલે ઢાળિયામાં બહુ માખ્યું છે હજી.
આ વળી બહુ ભાવે એમ.
આમાં થોડું ખરગાવાય દે ભાઈ
હરગા શું હરગાવે દાદા?
આમાં હું હરગાય?
તો હાલે. બાકી ડબ્બો કેમ વાગે હવે?
ડબ્બો તો વાગે ને.
ડબ્બો સારો વાગે હો ભાઈ, બે દિવસે ડબ્બો વગાડ્યો ને આપણે બાંધો એવો ડબ્બો યાર, ખાલી જરીક જ ખેંચીને થતો હાવ હજળ થાય પણ હારી ડબ્બો વાગે છે. હે
રાતે આવીને વગાડ ને.
રાતે આવીને વગાડો એમ, દોરી ખેંચું થાય રાતે આવીને. હવે પેલા કરતા સારો વાગવા પણ નકર એટલો બધો નથી વાગતો.
એ હવે ભટકાય છે ઓલા થાંભલામાં એટલે.
ના ના અંદર હાકર છે માં, એ હાકર વાગે છે, હાકર. એ હેન દવા છે ક્યાં?
આપણે વીડિયો નથી લેવાનું થતું.
વાહ આવી ગયો જુગલ જોડી.
હા,
હા અરવિંદભાઈ, મનાભાઈ, મનાભાઈ દાદા ટાઈમે દેખાડા. શું કામ કરો ભાઈ?
બસ જો દવા છાંટી આંબામાં.
ઠીક, દવા છાંટો ના લે ને.
હા,
આંબા ફૂટી ગયા,
ફૂટી ગયા હો.
કેરી હમણાં આવશે એમને. માગસર મહિના મોર આવ્યા નથી કેતા.
હા,
માગસર મહિનામાં કેમ આવે?
માગસરમાં પોહમાં ફૂટે ને માગસરમાં
હા મેં જોયા બે ત્રણ ઠેકાણે મોર આવ્યા છે.
બે ત્રણ આંબામાં દેખાય છે.
હા સારું, બીજું શું કેરી જમાવટ લે એમને આ વખતે તો સારું સારું લ્યો.
હવ પોર તો ગયા વખતે તો કાંઈ હતું નહીં.
<laughs> ગયા વખતે ઓછું હતું, બધે ઓછું હતું ને, આ વખતે લડી લેવાનું થાય હો.
હા, આ વખતે ને આ આ વખતે કેવું પ્રમાણ વધે
હા વધે વધે ભાઈ, ભગવાન નહીં દઈ દે.
ભગવાન દઈ દે.
હા તો પછી તો મારા વાલા અટાણે ટાઈટની વાત કરીએ તો ટાઈટ છે તો બહુ ગજબ જેવી ને આપણે બેઠા તારા ખુરશી અને ખુરશી આવીને આપણે ગામમાંથી લઈ હતા નાના નાના સૈના, તો એક ધારા હે આમ મજા આવે, ખટા ખટા કટા કટા કટ થાય રાખે અને એવું બધું છે. અને અત્યારે મારે જવું હોય નહીં આટો મારવા ખેતરમાં, કારણ કે હવે બહુ કંઈ કામ તો છે નહીં. પાણી હાલતું હતું પણ લાઇટ વહી ગઈ, છ વાગી ગયા, છ નહીં પણ જો કે ચાર વાગે વહી જાય, પણ આપણે અટાણે તો લગભગ પાંચ સાડા પાંચ જેવો ટાઈમ થયો છે એટલે એવું છે. ને અત્યારે આમ જાઉં છું ખેતરમાં, જો કે બગલા બેઠા એને ઉડાડીએ, નકર આમ છે ને ક્યારા ફોડે લપ જા જો ઉડ્યા ઉડાડ્યા બાપુજીએ, કારણ કે આ પછી લપજા બધે છે ને આખા આખા ક્યારા ફોડ નાખે. તો અહીંથી હજી પાણીનો પ્રવાહ છે એ તો ચાલુ છે, કાંઈ ભરાવો થયો છે એટલે કાલના દિવસમાં આને કોઈને ઘઉં પાવાનું ચાલુ છે, એવું બધું છે. અને ઓની પર હાલે છે નીણ વાઢવાનું, અને જો બગલા પાછા આવીને લગભગ ક્યાં બે લખણ ખોટા હોય. હાલો તો એવું છે ને, ઓની પર રહે ખેતરમાં આટો મારી લઈને હું કે ઘઉં પાણી જોઈ લઈએ એટલે આપણે ખબર પડી જાય. તો જો ઓની પર રહે છે નીણ વાઢવા, તો હાન ટાણું થઈ જાય, નીણ વાઢ લે હું ને એવું બધું કરી લેવું, ઢોર ઢાખરના કામકાજ, કારણ કે ભાઈ એ કરવા પડે બધાય. અને આપણે અટાણમાં કામકાજમાં તો બે નાકા હેરખા કરી દઉં, પાવડો લઈ એટલે કાલે પાણી વારવું હોય તો ખૂતર આવે, ધૂળ બોળ ચડે તો ક્યાંક તળ્યું બળ્યું હોય તો બોરાઈ જાય. પાવડો હે નવો સોયત્રા પાડી નાખ્યો ધૂળના. અને આમે હવે દીના નાથ છે બપોર કેડે તો કેમ હાથ હમતા જાય ખબર જ ના પડે, ગાયે ઘા હાથ હમતા જાય, પાણી એ લગન પૂગ્યું હે એટલે પાવડો લઈને નાકા ખોર દો હેરખા, એટલે એટલું કામ થાય એવું બધું કરી હાલો ઘડીક. તો આમે જો અટાણે ઠંડુ ઠંડુ એટલું બધું વાતાવરણ છે કે વાત જવા જોઈએ, ઘઉં હે એ આમ થોડા કડાઈ ખીલી ગયા પણ. તો ખંભે લીધો છે મારા વાલા પાવડો ને હમા કરી બે નાકા, અને આની કોઈથી બે ખમા કરતા જાય ને તો આ ઓની કોઈથી પછી પાણી ચડાવવું હોય તો વાંધો ન આવે, અને તડકો મજા આવે ઝીણો ઝીણો, એટલે ઘડીક ટાઈટ હોય ને તો ઘડીક ગરમી ચડાવી દે મારા વાલા. તો હાલો હવે ઘડીક નાકા ખોરો હરગું અને પછી ઓની કોઈથી ગાંટો મારીને પછી ચા પાણી થઈ જાય તો ચા પાણી પીને અને પછી ગામઠા હાલશું, કારણ કે હાન ટાણું થતા વાર ન લાગે ધીરે ધીરે. અને આ મજા હે ને આ ભાગ આખો તમને દેખાતો હોય છે, જ્યાં ટ્રેક્ટરના વસાર ખાલા ખૂપા આવ્યા હોય ને ત્યાં ઘઉં છે થોડાક રહી ગયા હોય, બાકી આ હેરખે હેરખા હકદડે હકદડ જો નવે નવા હેરો ટાણે ગણી નો હકે એટલી હેરું હોય નવે નવ. તો હાલ્યા ખેતરના આ પડખે અને અહીંયા જોઈ લઈએ આપણે હવે. ઓકે કાલ તો મેથી જોઈ હતી ખરેખર, હતી આજે હેવી જ છે. અને સઈટ લગનથી માંડીને અહીંયા જો ધોરિયા પારા હવે હમા કરવાની ફૂલ તૈયારી, પાવડા બાવડા ખોદીને ખોતારીને કમ્પ્લીટ રાખ્યું છે. એનું કારણ કાલ નદીમાં અહીંયા પાણી સડી જાય ના ઘઉં પી જાય. તો આમાં હવે છે ને પાણીની જરૂર છે એવું ઘઉં બતાવી જાય, કારણ કે હેઠે પારે પીરાઈશ થોડીક આવે એટલે ખબર પડી જાય કે આને પાણીની ઘટ છે.
અને આજે એ ગિરનાર ચોખ્ખો સણક એટલે ટાઈટ આજે ફૂકા બોલાવવાની છે, કારણ કે વધારે કાયમ ને કાયમ આગાહી આપે ટાઈટની, ટાઈટ આવી પડશે, ટાઈટ આવી પડશે, તો ખરેખર એવી પડશે ટાઈટ. તો એવું છે ભાઈ, ટાઈટ આગાહી પ્રમાણે છે એ કમ્પ્લીટ ચાલુ જ છે, કાયમ ને કાયમ છે ભૂકા બોલાવતી જાય છે, એટલે કાયમ ને કાયમ ટૂંકમાં વધતી જાય છે. ને આવી વસ્તુ છે એ નડે, ખાસ કરીને માણા તો ન નડે પણ ઢોર ઢાખરને ને એવી વસ્તુ છે એ બહુ નડે, કારણ કે નકર બાયણે બાંધ્યા હોય એમાં બિચારા આવી ટાઈટ પડે તો ટાઈટના ઠરી જાય. એટલે જેને પણ આવા ઢોર ઢાખર કે એવું હોય મારા વાલા, તો એને બુંગણ કે કોથળાનું કંતાન્યું કે કંઈક આડું બાંધવું હોય એટલે હે ને, કારણ કે એ મૂંગું માલ છે ભાઈ, એ તો બોલી શકવાનું નથી, તો આપણે એની કાળજી લેવી એ આપણે માણાની ફરજ છે. તો જેને ઢોર ઢાખર પાલતું રાખ્યા હોય એને આવી રીતે કાળજી લેજો, મૂંગણ મૂંગણ બાંધજો, જેથી કરીને છે એ શિયાળા છે એ ટૂંકમાં ઠંડી ન લાગે અને બીમાર ન પડે. બાકી ઢોર તો કંઈ બોલવાનું નથી કે ભાઈ ટાઈટ લાગે કંઈક નાખો, એટલે માણસોએ ધ્યાન રાખવું જરૂરી છે. તો હાલો વનીકો હાલીએ અને જોઈએ છે શું કામકાજ આગળ નીકળે. તો ભાઈ તમને દેખાતું છે અત્યારે બધી જગ્યાએ પૂરેપૂરી હરિયાળી, ક્યાંય ખેતરનો ખૂણો ખાલી નંબરે એટલું વાવેતર ને અત્યારે હાંટાણે હજી દેખાય ટૂંકમાં. તો ઓલરેડી બધી જગ્યાએ આપણી વાડીથી માંડીને બધી જગ્યાએ, એમાં જુનાગઢ જિલ્લામાં તો લગભગ જો કંઈ વધારે જિલ્લામાં હોય, પણ ઘઉંનું વાવેતર છે એ સવિશેષ છે બધી જગ્યાએ. અને અહીંથી સીધા તમને દર્શન થાય ગોધમા ડુંગર ગાત્રાળમાનું મંદિર. અને હવે જો આમાં જ્યાં નજર પડે ત્યાં લગન બધે ઘઉં ઘઉં એવું છે અને આવું બધું હેલ રાખે. અને હાલો હવે હે ને હાલીએ ધીરા ધીરા, કારણ કે કામ થઈ ગયું છે આપણું પૂરું એજનું કોટા. અને હવે બેહું જવું પવાવા આવી છે. આમાં નકરા ફૂલ તો એ પીરા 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 પીરા, કયેક હોય કયેક ખાવ ન હોય. <laughs> વાહ ભાઈ વાહ, લીલવણી લીલવણી બધે એવું પણ. તો હાલો મારા વાલા થઈ ગયું કામ બધું પૂરું અને આજના દિવસમાં દૂધ ને બધું લઈને અને ટૂંકમાં હાલી આવે ને તમે જોઈ શકો છો બધી જગ્યાએ અત્યારે મસ્ત મજાનું વાતાવરણ, એમાં ઠંડુ ઠંડુ વાતાવરણ છે આજ. જો કે મને એવું લાગે છે કાલ કરતાં તો ઓછી ઠંડી છે, પછી તો હવે જે થાય સવાર પડે ખબર પડે, કારણ કે પવન ધીરો પડી ગયો. કાલ તો ખાઈ લગન પવન સુસવાટા મારતો હતો, છતાંય હાલો હવે હાલીએ ધીરે ધીરે અગાસી ઉપરથી નીચે અને મળશું તો એ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.